ઝાલોદ તાલુકામાં પ્રાંત અધિકારીને આંગણવાડીની બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતની એક લાખ વર્કર હેલ્પર બહેનોના માનદ વેતન વધારા સહિતની પડતર માંગણીઓ અંગે નિર્ણય કરવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધી પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં આંગણવાડીના વર્કર હેલ્પ બહેનોને જણાવ્યું હતું કે નવા કે સારી ક્વોલિટીના મોબાઈલ આપવા, વર્કમાંથી સુપરવાઇઝરના પિસ્તાળીસ વર્ષની વયમર્યાદા દૂર કરવી, નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ સુધી કરવી, વર્કરના વેતનના પંચોતેર ટકા વેતન હેલ્પરને આપવા, આઈસીડીએસ સિવાયના વધારાની કામગીરી ન સોંપવી, આંગણવાડી વર્કરોને પ્રોવિડન્ટ ફંડ, આ એસઆઈ તથા પેન્શન યોજનાનો લાભ આપવો, આંગણવાડી વર્કરોને ભર પગારી રજા તથા માંદગીની રજા માંદગીની રજાઓ સહિતની રજૂઆતો તેમજ દિવાળી બોનસ આપવામાં આવે. સુપ્રીમ કોર્ટના હુકમ અને જિલ્લાઓમાં થયેલ લેબર કોર્ટના હુકમ થયેલ ગ્રેજ્યુટી કેસોમાં ગ્રેજ્યુટી ચૂકવવામાં આવી નથી. યુનિફોર્મ અપાયા પણ હજુ સુધી બ્લાઉઝની સિલાઈ આપવામાં આવી નથી. તે રૂપિયા પંચોતેર અપાતા હતા, તેમાં વધારો કરી રૂપિયા ત્રણસો લેખે ચાર યુનિફોર્મના રૂપિયા બારસો આપવામાં આવે. દાહોદ જિલ્લામાં પોષણ સુધારના બિલો ચૂકવાતા નથી. ઓડિટના નામે ધમકાવી બેફામ લૂંટ ચલાવી વર્કર પાસે પૈસા લેવામાં આવે છે. આમ વિવિધ પ્રકારની માંગણી સાથે ઝાલોદ તાલુકાના પ્રાંત અધિકારી મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ગુજરાત રાજ્યને ઝાલોદ તાલુકાની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, ઝાલોદ, દાહોદ.